હેલો મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્ટેપ-અપ SIP વિશે વાત કરીશું. જાણીશું કે સ્ટેપ-અપ SIP છે શું, કેવી રીતે કામ કરે છે, સાદી SIP અને સ્ટેપ-અપ એસઆઈપીમાં તફાવત શું છે. તો ચાલો શરૂ કરીએ. તો શું છે સ્ટેપ-અપ SIP? સામાન્ય એસઆઈપીમાં તમે દર મહિને નક્કી કરેલી રકમ જ રોકાણ કરો છો, પરંતુ સ્ટેપ-અપ એસઆઈપીમાં તમે દર વર્ષે તમારી SIP રકમમાં વધારો કરી શકો છો. હવે તમે કહેશો, આનાથી શું થશે? જેમ મોંઘવારી વધે છે તેમ તમારી રોકાણની રકમ પણ વધે છે, જે તમને મેચ્યોરિટી પર વધુ ફાયદો આપે છે. હવે જાણીએ સ્ટેપ-અપ SIP કામ કેવી રીતે કરે છે. ચાલો ઉદાહરણથી સમજીએ. પ્રથમ વર્ષમાં તમે દર મહિને રૂપિયા હજારની SIP કરાવો છો. બીજા વર્ષે તમે આ રકમ દસ ટકા વધારીને અગિયારસો કરો છો. ત્રીજા વર્ષે તેના પણ દસ ટકા વધશે, એટલે કે બારસો દસ રૂપિયા થશે. આ રીતે દર વર્ષે એસઆઈપીમાં દસ ટકાનો વધારો થાય છે. આ પદ્ધતિને કહેવામાં આવે છે સ્ટેપ-અપ SIP. હવે જાણીએ સ્ટેપ-અપ એસઆઈપીના ફાયદા શું છે. મોંઘવારીને હરાવવાની ક્ષમતા રાખે છે. દર વર્ષે મોંઘવારી વધે છે, એટલે કે તમારું રોકાણ પણ વધવું જોઈએ. આ એક જવાબદાર ફંડ છે. લાંબા ગાળે તમારું ફંડ ઘણું મોટું થઈ શકે છે અને પ્રારંભમાં ઓછું બોજું હોય છે, એટલે કે શરૂઆતમાં નાની રકમથી શરૂ કરો છો અને સમય જતાં તેમાં વધારો થતો જાય તે. સામાન્ય SIP અને સ્ટેપ-અપ એસઆઈપીમાં તફાવત શું છે? સામાન્ય એસઆઈપીમાં તમે દર મહિને સમાન રકમ જ નાખો છો, પરંતુ સ્ટેપ-અપ એસઆઈપીમાં તમે દર વર્ષે એસઆઈપીમાં રકમમાં વધારો કરો છો. ઉદાહરણ માટે, જો તમે સામાન્ય એસઆઈપીમાં દસ વર્ષ માટે હજાર રૂપિયાનું રોકાણ કરો છો દર મહિને, તો તમારું મેચ્યોરિટી અમાઉન્ટ બે લાખ ત્રીસ હજાર થાય છે. પરંતુ સ્ટેપ-અપ SIP સાથે દસ વર્ષ પછી તમારું મેચ્યોરિટી અમાઉન્ટ ત્રણ લાખ વીસ હજાર થઈ જાય છે. તો હવે તમે જ કહો, કઈ પદ્ધતિ વધુ સારી છે? મિત્રો, સ્ટેપ-અપ SIP તમારું નાણાકીય ભવિષ્ય સુરક્ષિત કરવા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. તમે નાની રકમથી શરૂઆત કરી અને દર વર્ષે SIP વધારો છો તો મેચ્યોરિટી પર તમે મોટું ફંડ મેળવી શકો છો. તો હવે વધારે ના વિચારો, તમારા રોકાણ માટે આ શ્રેષ્ઠ વિકલ્પ અજમાવો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આભાર.